આપ સૌ જાણો છો, છેલ્લા ઘણા સમયથી ભાજપ એ મહારાષ્ટ્ર હોય, બિહાર હોય કે ગમે તે રાજ્યોમાં સરકારો પાડે છે, એવી જ રીતે Gujarat ના આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના ધારાસભ્યને પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને ભાજપમાં લઈ જવા માટેના પ્રયત્નો થઈ રહેલા છે. અમારી સાથે પણ અનેક ઘટનાઓ આવી ઘટી છે. અમે ભાજપને વશ નથી થયા ત્યારે એક જંગલ ખાતાના અધિકારીઓને આગળ કરીને ખોટી ફરિયાદો અમારા પર કરીને છેલ્લા નેવું દિવસથી અમને અને અમારા પરિવારને અમે જામીન નથી મળતા. અને જ્યારે મને જામીન મળ્યા છે ત્યારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરવામાં ફરમાવવામાં આવી છે. જે ધારાસભ્ય પોતાના લોકોની વચ્ચે પોતાના ગામડે નથી જઈ શકતા, એટલે આ એક લોકશાહીની હનન છે, લોકશાહીની હત્યા છે. ત્યારે અમે કોર્ટના આદેશને માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. આવનાર દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં અપીલમાં પણ જઈશું. સાથે સાથે આજે પણ જેટલા લોકો હજારોની સંખ્યામાં મારું સ્વાગત કરવા માટે આવ્યા હતા, ત્યારે મને એવું લાગે છે કે ચોક્કસ લોકો જાગી ગયેલા છે, ભાજપની કરણી અને કથની જાણી ગયેલા છે. એટલે ચોક્કસ આવનાર બે હજાર ચોવીસની લોકસભામાં આ વિસ્તારમાંથી ભાજપને પરાજયનો ચાક સ્વાદ ચાખવો પડશે. અને જે ભાજપનો અહમ છે, ઘમંડ છે, છવ્વીસમાંથી છવ્વીસ જીતવાનો, એ પણ પાંચ લાખની લીડથી, એ અહમ ભરૂચથી તૂટવાનો છે એવું મને લાગી રહેલું છે.
અગાઉ જણાવ્યા પ્રમાણે તમારી પત્ની સાથે આપ આવવાના હતા બહાર જેલની, પર એકલા આવવાનું કારણ?
અમે મારા ધર્મપત્ની સાથે જ જેલની બહાર આવવાના હતા, પરંતુ Gujarat સરકારનું બજેટ સત્ર આજેથી ચાલુ થાય છે, ત્યારે બજેટ સત્રમાં જરૂરી ચર્ચાઓમાં ભાગ લેવા માટે અને દરેક વર્ગોના બજેટ પર ચર્ચા કરવાની થાય છે, ત્યારે આ ગંભીર સમજ આ ગંભીર ચર્ચાઓમાં ભાગ લેવા માટે અમે જેલમાંથી મુક્ત થયેલા છે અને આવતીકાલેથી ગાંધીનગર સત્રમાં ભાગ લેવાના છે.
જેલમાં હતા ત્યારે કોઈ રાજકીય દબાણ કે કોઈ બીજી?
અમે જેલમાં હતા ત્યારે જેલમાં કોઈપણ જાતના ટિફિન કે કોઈપણ જાતની વ્યવસ્થા વગર એક સામાન્ય કેદી તરીકે રહેલા છે અને અનેક યાતનાઓ તો અમે વેઠી છે, પણ લોકો આટલા જાગૃત થયેલા છે, યાતનાઓ ભૂલીને આનંદ પણ થાય છે કે આવનાર દિવસોમાં અમારું મનોબળ હજુ મજબૂત થશે અને પૂરી તાકાતથી, વધારે તાકાતથી અમે સરકાર સામે લડીશું.
ચૈતરભાઈ, મનસુખભાઈએ એવું પણ એક નિવેદન આપ્યું છે કે ખાલી ચૈતરભાઈ શોબાજી કરે છે, અમારા વિસ્તારોમાં કામ થયેલા જ છે.
India
તે બાબતમાં આપનું શું કહેવું?
મનસુખભાઈ સિનિયર નેતા છે, છેલ્લા ત્રીસ વર્ષથી સાંસદ છે અને આગળ કેશુભાઈ સરકારમાં મંત્રી પણ હતા. પણ તમે જાણો છો એમના નિવેદનબાજીથી મનસુખભાઈને નિવેદનને કોઈ માનતું નથી અને એમને આજે સિનિયર નેતા હોવા છતાંય પોતાની પાર્ટીમાં, પોતાના સંગઠનમાં સૂકો પાપડ પણ તૂટતો નથી. મનસુખભાઈ હોય કે ભાજપ હોય, માત્ર ને માત્ર ચૈતર વસાવાથી જ ડરે છે, એટલે ગમે તેવી નિવેદનબાજી કરે છે, અમને કોઈ વાંધો નથી. પરંતુ બે હજાર ચોવીસની લોકસભામાં Chaitar Vasava ઉતરવાના છે. એ મનસુખભાઈ હશે કે બીજા કોઈ પણ હશે, અમે લોકસભામાં એમને હરાવીશું અને લોકસભા જીતીશું.
India ગઠબંધનમાં સીટ શેરિંગ ફોર્મ્યુલા વગર ડાયરેક્ટ તમારું નામ જાહેર કરી દીધું, કેટલું યોગ્ય કહેવાય?
અરવિંદ કેજરીવાલ એ રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટીના સંયોજક છે, ભગવત માન પણ મુખ્યમંત્રી છે. એમણે વિચારીને જ નામ ડિક્લેર કર્યું હશે, એમણે ઉપર ચર્ચા કરી હશે તો જ મારું નામ ડિક્લેર કર્યું હશે. એટલે મારા પર કેટલો ભરોસો હશે કે આટલા એડવાન્સમાં મારું નામ ડિક્લેર કર્યું છે, એટલે એ ભરોસાને હું કાયમ રાખીશ અને અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડીશું.
શું તમારું નામ ડિક્લેર થયું એટલે એનો મતલબ એવું સમજાય કે Congress એનો ઉમેદવાર નહીં ઊભો રાખે India ગઠબંધનના ફોર્મ્યુલા પ્રમાણે?
હા, ચોક્કસ India ગઠબંધન થશે તો ભરૂચ સીટ પરથી Chaitar Vasava ઉમેદવાર હશે. અગર ગઠબંધન નથી થતું તો પૂરા Gujarat માં આમ આદમી પાર્ટી લડશે.
શું તમારું નામ જાહેર થયા પછી Congress જોડે કોઈ તમારી ચર્ચા થઈ છે?
હું જેલની અંદર હતો, ત્યાં કોઈ મુલાકાત કે કોઈ ટેલિફોનિક વાત કોઈની સાથે થઈ એવી સિચ્યુએશન નથી. આજે જ હું બહાર આવ્યો છું, એટલે આવનાર દિવસોમાં કોંગ્રેસના આગેવાનોને પણ મળીશું, છોટુભાઈ વસાવા સાહેબને પણ મળીશું. આજે નેત્રંગ ખાતે શેરખાન પઠાણ જે બે હજાર ઓગણીસના કોંગ્રેસના ઉમેદવાર હતા, એમણે મારું ભવ્ય સ્વાગત પણ કર્યું છે. તો આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીને આગળ વધીશું. પાર્ટી હાઈકમાન્ડ જે પણ નિર્ણય કરશે એ અમને માન્ય રહેશે. ગઠબંધનમાં મુમતાજબેન હશે ને અમને ના પાડશે તો અમે મુમતાજબેનને પણ જીતાડીશું. પણ ગઠબંધનમાં અગર ગઠબંધનમાં સીટ શેરિંગ નથી થતું, ગઠબંધન તૂટે છે, તો અમે Gujarat ની તમામ બેઠકો પર લડીશું. બિલકુલ ફાયદો થશે. તમે જે રીતે ડેડિયાપાડા વિધાનસભા તમે જોઈ હશે કે ડેડિયાપાડા વિધાનસભામાં બીટીપી, Congress, ભાજપ એની સામે આમ આદમી પાર્ટીને છપ્પન ટકા મત મળ્યા છે. તો આવનાર દિવસોમાં પણ અમે એ સિલસિલો જાળવી રાખીશું અને પૂરેપૂરો અમારો ફોકસ છે, લોકો પર અમને પૂરો ભરોસો છે.